પ્રેમ શક્તિ કો કહું બખાની, કોટિક મેં કો એક ન જાની. પ્રેમ પીડા હૈ સબકો પ્યારી, પ્રેમ શક્તિ હૈ સબસે ન્યારી. પ્રેમ જીવન નવ પ્રેમ સંજીવની, પ્રેમ કથા સે સાર્થક જીવની. અશ્વપતિ ભદ્ર દેશ નરેશા, પત્ની માલતી સાવિત્રી ઈશા. દેવી ભાગવતમાં વેદ વ્યાસના મુખે કહેવાયેલી સત્યવાન અને સાવિત્રીની જે વાત છે એ આજે આપણે જાણવાના છીએ. નમસ્કાર સનાતની ભાઈઓ, બહેનો અને વડીલો, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે હું આપને જણાવવાની છું સત્યવાન અને સાવિત્રીની કથા, જે દેવી ભાગવતમાં એનું વર્ણન છે એ આજે આપને હું બતાવું છું. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને ખૂબ જ રસપ્રદ આ કથા છે, જે જાણીને આ નવરાત્રિના દિવસોમાં આપણે સર્વે પાવન થઈએ. તો મિત્રો, આવો આપણે જાણીએ સત્યવાન સાવિત્રીની કથા, સાવિત્રી ઉપાખ્યાન. માતા મોહિની કહે છે કે પ્રેમની શક્તિને વેદ વ્યાસે દેવી ભાગવતમાં સત્યવાન અને સાવિત્રીના પાત્રો દ્વારા વખાણી છે, જે દિવ્ય શક્તિને કરોડો સ્ત્રી પુરુષોમાંથી કોઈ એકાદ જ જાણે છે. પ્રેમ પીડા આપનાર છે, છતાં આ પ્રેમ પીડા બધાને પ્યારી લાગે છે, કારણ કે તે પ્રેમ અને પીડામાં એક અનોખી શક્તિ રહેલી છે. પ્રેમ નવજીવન આપનાર છે. પ્રેમ સંજીવનીનું કામ કરે છે. જેના જીવનમાં દિવ્ય પ્રેમની કે ઈશ્વરીય પ્રેમની ઘટના ઘટી છે તેની જીવનકથા સાર્થક થઈ જાય છે. આવી એક પ્રેમકથા વેદવ્યાસજી રાજા જન્મેજયને સંભળાવતા કહે છે કે ભદ્રેશનો અશ્વપતિ નામનો એક રાજા હતો અને તેની માલતી નામની પત્ની હતી અને માલતીની ઈષ્ટદેવી સાવિત્રી હતા. આ સાવિત્રીની તીવ્ર આરાધનાથી ઈષ્ટદેવીએ માલતીને આશીર્વાદ આપ્યા કે તારે ત્યાં એક કન્યા થશે જેનું નામ સાવિત્રી રાખજો અને તે મારા સમાન દિવ્ય, શીલવાન, પતિવ્રતા અને સતી સાધ્વી થઈ અને તેની અને તમારી કીર્તિ વધારશે. ભદ્ર નરેશ અશ્વપતિ અને માલતીએ સાવિત્રી નામની સુંદર કન્યા પ્રાપ્ત કરી અને તે મોટી થતાં રૂપ અને ગુણમાં ઉત્તમ અને ઇન્દ્ર સમાન એવા સત્યવાન નામક યુવક સાથે આ સુશીલા સુંદરીનો વિવાહ થયો. આ સુંદર યુગલે ગૃહસ્થાશ્રયમાં પ્રવેશ કર્યો. પછી થોડા સમય તો અતિ સુખ, શાંતિ, પ્રેમ અને સંપથી પસાર થયા.
કારણ કે સત્યવાન અતિ સરળ, પ્રેમાળ, વિનમ્ર અને પત્નીનું સતત ધ્યાન રાખનાર અને તેને સાથ આપનારા હતા. માતા મોહિની કહે છે કે જે પુરુષ સહજ, સ્નેહાળ, સરળ, ઉદાર અને નિરાભિમાની હોય છે તે પુરુષ પત્ની તરફથી અપાર પ્રેમ અને સન્માન પ્રાપ્ત કરે છે. બંને પતિ પત્ની વચ્ચે ગાઢ પ્રેમ હતો અને પરસ્પર બંને એકબીજાને સમર્પિત હતા. બંને સરળ સ્વભાવના હતા અને પ્રભુ ભક્ત હતા. એક વખત સત્યવાનનું અકાળ મૃત્યુ થયું અને પ્રેમાળ પત્ની સાવિત્રી પતિને કેમ જીવિત કરવો, પુનઃ પ્રાપ્ત કરવો અને યમરાજાના હાથમાંથી કેમ બચાવવો તે હેતુથી ક્ષણને ઓળખી અને દુઃખી હોવા છતાં સાવધાન થઈ ગઈ. કે યમરાજ સત્યવાનને લેવા માટે આવ્યા ત્યારે સાવિત્રીએ અત્યંત વિલાપ સહ યમરાજ સાથે વિરલ વાર્તાલાપ પણ કર્યો. યમરાજા તેના પતિવ્રતા ધર્મથી પ્રસન્ન થયા અને કહ્યું કે હું તારા પર પ્રસન્ન છું. હે સાવિત્રી, તું સત્યવાનને છોડી અને બીજું જે માંગે તે આપીશ. ત્યારે સાવિત્રીએ યમરાજાને કહ્યું કે મને પુત્ર આપો અને સ્વાભાવિક છે કે સતી સાધ્વી પતિવ્રતા નારી તો પોતાના પતિ દ્વારા જ પુત્ર પ્રાપ્ત કરે. અને આખરે યમરાજા સાવિત્રીના પતિ પ્રત્યેના પ્રેમથી પ્રભાવિત થયા અને સત્યવાનને નવજીવન બક્ષ્યું. સાવિત્રીનો સત્યવાન પ્રત્યેનો અપૂર્વ પ્રેમ જોઈ યમરાજા હર્ષિત થયા અને સત્યવાનને નવજીવન આપ્યું અને દેવોએ બંને પર મંગલ પુષ્પની વૃષ્ટિ કરી. તેજ, જ્ઞાન, ઉત્તમ ચારિત્ર, ધૈર્ય અને ગુણની ખાણ આવી પવિત્ર અને ઉમદા સન્નારીનું સન્માન સ્વયં યમરાજા પણ કરે છે. કથાનો સાર એટલો જ છે કે દિવ્ય પ્રેમ અલૌકિક હોય છે. તે નવું જીવન આપી શકવાની ક્ષમતાવાળો હોય છે. પ્રેમ અમર કરનાર છે, મૃત્યુને પણ માત આપે છે અને સર્વના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. પછી યમરાજા અને સાવિત્રીના સંવાદ સ્વરૂપે પુરાણમાં વિવિધ કર્મો અને તેનું ફળ અને વિવિધ લોક તથા નર્ક અને સ્વર્ગનું વર્ણન અતિ વિસ્તારથી કર્યું છે. મન, કર્મ અને વચનથી સરળતા એટલે કે અતિ સરળ જીવનશૈલી અને કુટિલતાનો ત્યાગ, આવું જીવન જ સ્વર્ગ સમાન છે. બાકી લોભ, ક્રોધ વગેરે દુર્ગુણો નર્કની ખાણ સમાન છે. આવા દુર્ગુણો જ મનુષ્યના સુખી જીવનને નર્ક સમાન બનાવી દે છે. સ્વર્ગ અને નર્ક બંને લોક આપણી સામે જ છે. જેની જેવી અને જ્યાં દ્રષ્ટિ હોય છે તેવું તેને ત્યાં દેખાય છે. પછી સાવિત્રીએ યમરાજાને પૂછ્યું કે યમરાજ, હું દેવી જગદંબાનો મહિમા સાંભળવા માંગુ છું, તો આપ કૃપા કરી અને મને પરાશક્તિનો મહિમા સંભળાવો. ત્યારે યમરાજા બોલ્યા કે હે સાવિત્રી, જગદંબાનો મહિમા અપાર છે. આ મહિમાને જે પૂછે છે, કહે છે કે સાંભળે છે તે નિત્ય પ્રતિ બમણા સુખને પ્રાપ્ત કરે છે.
કે સતી જગદંબાના ગુણગાનને કે મહિમાનો કોઈ પાર પામી શકતું નથી. હા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ તેમને અલ્પ જાણી શક્યા છે, પૂર્ણપણે નહીં. જગદંબા સર્વાત્મા છે, સર્વને જાણનારી છે, સર્વ જગતના કારણ સ્વરૂપ અને અખિલ જગતની જનની છે. તે સર્વની ઈશ્વરી છે, સર્વની પ્રથમ છે, વળી જેનો ક્યારે અંત નથી તેવી સક્ષમ શક્તિ છે. સર્વગુણરૂપા, શુભ ગુણવાન અને આનંદનું સ્વરૂપ છે. તે સર્વનું પરિપાલન કરનાર, સર્વમાં શાંતિ સ્વરૂપ અને સર્વના પોષક અંબિકા તો જગતની માતા છે. તે સર્વ જગતનો, લોકનો, સૃષ્ટિનો અને સમગ્ર બ્રહ્માંડ તથા વાયુમંડળ, તારામંડળ, ગ્રહમંડળ અને સૂર્યમંડળનો પ્રમુખ આધાર છે. તે પરાત્પર બ્રહ્મ અને માયા પણ છે. વળી સર્વની સાક્ષી છતાં અખિલ બ્રહ્માંડના સ્વરૂપિણી છે. તે નિત્ય સ્વરૂપ, આકૃતિથી પર, પ્રત્યેક ભાવોથી સદા અલિપ્ત, કોઈ પણ સ્પૃહા વગરના અને જગતને જન્મ આપનારા છે. હે સાવિત્રી, જ્યારે જગતનો પ્રલય થઈ જાય છે અને જીવ પ્રાણી માત્રમાંથી કોઈ નથી રહેતું, દેવ, મનુષ્ય અને ઋષિમુનિ બધા જ્યારે જળમાં મળી જાય છે, ત્યારે પણ પરાશક્તિ આ પ્રત્યેક સ્થિતિની દ્રષ્ટા માત્ર બનીને સ્થિર રહે છે અને ઋષિઓ આ નિરાકાર શક્તિને ઉર્જા શક્તિ કહી અને સંબોધે છે. શાસ્ત્રો કહે છે કે જગતનો પ્રથમ પુરુષ નિર્ગુણ અને અનુપમ હતો અને પ્રથમ નારી પણ શક્તિ સ્વરૂપે પરમ પ્રતિષ્ઠિત હતા અને એ જ સૃષ્ટિ રૂપે વિકસિત થયા, અર્થાત તેમની ઈચ્છાથી જગત રચ્યું છે. આવા ભગવતી ભુવનેશ્વરી સર્વ પાપોને હરનાર, સુખોના કરનાર અને વ્રતધારી ભક્તોને ઉદ્ધાર કરનાર છે. આમ સર્વ ઉપદેશ આપી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી અને પોતાના લોકમાં ગયા અને પછી વેદવ્યાસે જન્મેજયને લક્ષ્મી પૂજન અને સરસ્વતીની કથા સંભળાવી અને કહ્યું છે કે હે રાજન, આ સર્વ કથા મુક્તિ આપનાર છે. તો મિત્રો, આ કથા આપણે આવતીકાલે સાંભળશું. ત્યાં સુધી બધા આપણે ભક્તિ ભાવ અને પૂજા દ્વારા મા ભગવતીને પ્રસન્ન કરીએ. બધા સાથે આપણે મળી આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી અને ભારત માતાની જય.